તલાટીની પરીક્ષામાં પૂછાયેલ ક્ષેત્રફળનો દાખલો જોઈએ. એક નળાકારના પાયાનું ક્ષેત્રફળ છસો સોળ સેમીનો વર્ગ છે, તો તે નળાકારના પાયાની ત્રિજ્યા શોધવાની છે. નળાકારનો પાયો કેવો હોય? તો વર્તુળાકાર. તો વર્તુળનું ક્ષેત્રફળ બરાબર પાઈ આર સ્ક્વેર. સૂત્રમાં આપણે કિંમત મૂકીએ, પાઈની કિંમત બાવીસ ભાગ્યા સાત, આર એટલે કે ત્રિજ્યા આપણે શોધવાની છે, તો આરનો વર્ગ. ક્ષેત્રફળ કેટલું લેવાનું છે? છસો સોળ. સાદુરૂપ આપીએ તો છસો સોળ જોડે આ સાત છે, ગુણાકારમાં આવશે. કેમ? છેદમાંથી અંશમાં આવશે, અંશમાંથી જાય છેદમાં, બરાબર આરનો વર્ગ. આ બાવીસે ભાગ ચલે છે તો અઠ્યાવીસ મળે છે. તો અઠ્યાવીસ ગુણ્યા સાત કરો, પછી પાછું વર્ગમૂળ શોધો અથવા ડાયરેક્ટ કરો થાય શું? અઠ્યાવીસ છે તો સાત ગુણ્યા ચાર કરીએ અઠ્યાવીસ થાય, એટલે સાત ગુણ્યા બે ચૌદ, ચૌદ ગુણ્યા બે અઠ્યાવીસ ગુણ્યા સાત. વર્ગમૂળનો નિયમ છે કે બબેની પેર બનવી જોઈએ. સાત સાતની પેર બને છે, બેની બને છે, એટલે બાકી રહ્યા સાત ગુણ્યા બે બરાબર આર, એટલે આર બરાબર ચૌદ મળે છે. એટલે ત્રિજ્યા કેટલી થઈ? ચૌદ.